નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, Vadodara શહેરમાં ગત ગત દિવસોમાં એટલે કે ગત રોજ જે પ્રકારે દસ ઇંચ કરતાં વધુ વરસાદ ખાબક્યો હતો તેને લઈને Vadodara શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. દસ ઇંચ કરતાં વધુ વરસાદ, પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં તો આવી છે, પરંતુ એ માત્ર કાગળ પર જ થયું હોય તેવું દેખાઈ રહ્યું છે. Vadodara શહેરના વાઘોડિયા રોડ પર આવેલું અંબાલાલ પાર્ક છે કે જ્યાં બે હજાર સત્તર અઢારમાં પણ આ જ પરિસ્થિતિ થઈ હતી ને હવે બે હજાર ચોવીસમાં પણ આ જ પરિસ્થિતિનો સામનો આ Vadodara ના પૂર્વ વિસ્તારના વાઘોડિયા રોડના રહીશો કરી રહ્યા છે. અને જે પ્રકારે આ પરિસ્થિતિનો સામનો એટલે કરવામાં આવી રહ્યો છે કે પ્રી મોન્સૂનની કામગીરી જો ખરેખર કરવામાં આવી હોત તો આ પ્રકારની પરિસ્થિતિ ના સર્જાય. આપ જોઈ શકો છો, હજુ પણ લોકોના ઘરોમાં પાણી છે અને લોકો તેના લોકોના ઘરમાંથી આજે પાણીનો નિકાલ કરી રહ્યા છે. જાતે મહેનત કરવી પડી રહી છે, કારણ કે આ પૂર્વ વિસ્તારમાં અંબાલાલ પાર્ક આવેલું છે ને જ્યાં હજુ પણ પાણી યથાવત છે. આખો આખી રાત આ પાણીમાં લોકોએ વિતાવી છે. લોકો સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરશું. શું કહેશો, આખી રાત પાણીની અંદર વિતાવી, કઈ પરિસ્થિતિમાંથી બહાર નીકળ્યા છો? અત્યારે પણ હજુ પણ પાણી ભરાયેલા છે.
Vadodara શહેરમાં આવેલ પૂર્વ વિસ્તાર જે વર્ષોથી જાણીતું છે, અહીંના ઘણા બધા એવા નેતાઓ છે જે મોટા માથા છે, પરંતુ આજ સુધી અહીંયા વરસાદી કાંસ સાફ નથી થઈ. વરસાદી કાંસના લીધે અહીંયા જે પાણી ભરાઈ રહ્યું છે, લોકોના ઘરમાં ત્રણ ત્રણ ચાર ચાર ફૂટ જેટલું પાણી ઘરમાં ઘૂસી જતું હતું. આજે પણ એ જ પરિસ્થિતિ છે, પરંતુ અહીંયા જે કોર્પોરેશનમાં અધિકારીઓ છે એ જોવા પણ નથી આવ્યા અને અહીંના સ્થાનિક લોકો એટલા કોપાયમાન થયા છે આની કોર્પોરેશન પર કે આજ પછી અહીંયા કોઈને ફરકવા પણ નહીં દે. પરંતુ આ વરસાદી કાંસ, આ લોકો કહે છે કે પ્રી મોન્સૂનની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ આજ સુધી અહીંયા વરસાદી કાંસમાંથી કચરો કાઢવામાં નથી આવ્યો. આ એનું જ પરિણામ છે કે લોકોના ઘરમાં ઘૂંટણસુમાં પાણી ઘૂસી ગયા છે.
બિલકુલ, ઘૂંટણસમાં પાણી ઘૂસી આખી રાત પાણીની અંદર વિતાવી છે. આપ જોઈ શકો હજુ પણ પાણી આ પરિસ્થિતિથી નીચે નથી આવી રહ્યું, એટલે ચોક્કસથી કહી શકાય કે લોકો હેરાન પરેશાન થઈ છે. આ મોંઘા મોંઘા દાટ ઘર ઘર લેવામાં આવે છે, તેમ છતાં પણ લોકોને પાણીમાં રહેવું પડે છે. અંકલ, શું કહેશો, આખી રાત આ પાણીની અંદર વિતાવી છે, કઈ પરિસ્થિતિમાંથી બહાર નીકળ્યા છે?
પાણીમાં તો વિતાવી જાણે એવું થાય છે કે તળાવમાં રહેતા હોય એવી પરિસ્થિતિ છે. અને ગંદકી અને પાણી, અને જ્યાં ભાઈએ વાત કરી એ રીતે મેઇન રોડોના કામ થઈ રહ્યા છે, પણ ટીપી રોડ જે હોય છે, ધારો કે અંદરના રોડ, એની કામગીરી કોઈ પણ પ્રકારની થતી નથી. અને એવું પણ નથી કે ભાઈ ચલો ટીપી રોડની અંદર કોઈ વ્યક્તિઓ રહેતા નથી. એટલે તમે મેઇન રોડની જે કામગીરી સારી રીતે બતાવવા માટે થઈને કરી શકતા હોવ તો ટીપી રોડની પણ સારી રીતે કરી શકો. અને બધાને અહીંયાથી જ બધાને વોટ મળે છે અને અહીંયાથી જ બધાને કામગીરી કરવાની હોય છે. તો અમારું પણ બધા વિચારી અને બધા મહેરબાની કરો, કારણ કે આ બધી સોસાયટીઓવાળા બધા હેરાન થઈ રહ્યા છે.
એટલે આની અંદર કંઈક સારામાં સારી કાંસ, આ ભાઈએ વાત કરી તો પાણીનો નિકાલ થઈ જાય એ રીતનું કામગીરી થાય એવી જ બધા આશા રાખીએ છીએ.
Vadodara મહાનગરપાલિકા એવું કહી રહી છે કે પ્રી મોન્સૂનની કામગીરી એંસીથી નેવું ટકા કરવામાં આવી છે, પરંતુ લાગે છે કે આ ખરેખર કામગીરી થઈ તો આ પરિસ્થિતિ ના સર્જાય?
આપણે પણ જાણીએ છીએ કે ભાઈ આપણા ઘરની અંદર અચાનક કોઈક પચીસ માણસ આવી જાય તો તરત જમવાનું નથી બનતું, પણ આજે તમે બે કલાક રહીને તો બધાને ખવડાવી શકો ને. એવી રીતે આજે તમે વરસાદ આવ્યો બરોબર છે, પણ આજે બાર બાર કલાક થઈ ગયા તેમ છતાં પાણી ના નીકળે તો પછી તો આ લોકોએ ધ્યાન રાખવું જોઈએ ને કે ભાઈ ચલો અહીંયા પણ આ લોકો માણસ, અને આનાથી જ ગંદકી ફેલાવાનાથી છે, આનાથી જ રોગચાળો ફેલાવાનો થશે અને આનાથી જ બધા માનવીય પ્રશ્ન થવાના છે. એટલે પાણીનો નિકાલ જેટલો જલ્દી થશે એટલું બધા સારી રીતે સુખી રીતે રહી શકશે.
બિલકુલ, પાણીનો વહેલામાં વહેલી તકે નિકાલ થશે તો જ લોકો જીવી શકશે, કારણ કે જે પ્રકારે પરિસ્થિતિ છે, આપ શું કહેશો, જે પ્રકારે આખી રાત આ પાણીની અંદર વિતાવી છે? વરસાદ તો એનું કુદરતી આફત છે, કુદરતની સામે કોઈ લડી નથી શકતું, પરંતુ ખરેખર માનવ સર્જિત જે વસ્તુ છે એ કરી હોત તો આ પરિસ્થિતિ ના સર્જાય.
માનવને જીવન જરૂરિયાત વસ્તુ ના મળી શકે, આ બધી તકલીફ ઊભી થાય તો આ પાણીનો નિકાલ કરવા વ્યવસ્થા કરો તો સારું છે.
બિલકુલ વ્યવસ્થા થવી જોઈએ. લોકો અત્યારે એક ભયના માહોલમાં જીવી રહ્યા છે, કારણ કે એક બાજુ રોગચાળાની પરિસ્થિતિ છે અને બીજી બાજુ આ વરસાદે માઝા મૂકી છે. વરસાદની હજુ પણ ત્રણ સિસ્ટમ Gujarat ના માથે તોડાઈ રહી છે, તેમ છતાં પણ હજુ Vadodara મહાનગરપાલિકાનું તંત્ર તૈયાર નથી, કારણ કે આ જો પરિસ્થિતિ જો તૈયાર હોત, પર કામગીરી કરી હોત પ્રી મોન્સૂનની, તો પરિસ્થિતિ ના સર્જાય. ઠેક ઠેક દૂર દૂર સુધી હજુ પણ લોકોના ઘરોમાં પાણી ભરાયેલા છે. પૂર્વ વિસ્તારની ફરી એક વખત આ આ વિસ્તારની આ નિષ્કાળજી લોકોએ આ જોઈ છે અને બે હજાર સત્તર અઢારમાં જ્યારે પૂર આવ્યું હતું ત્યાર ફરી બે હજાર ચોવીસમાં જ્યારે દસ ઇંચ વરસાદની અંદર જ આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ત્યારે વધુ એક વખત લોકો આશાની અપેક્ષા Vadodara મહાનગરપાલિકા પાસે રાખી રહ્યા છે કે આ પાણીનો નિકાલ ક્યારે થશે, કારણ કે જે પ્રકારે લોકો કહી રહ્યા છે કે આ પાણીનો નિકાલ નથી થતો અને નિકાલ નથી થવાના કારણે લોકો હેરાન પરેશાન થઈ ગયા. સ્કૂલોમાં રજા જાહેર કરી દેવામાં આવી છે, કોલેજોમાં પણ રજા જાહેર કરી, પરંતુ લોકોને જ્યારે નોકરી ધંધો જવાની છે પરિસ્થિતિ, કારણ કે નોકરી ધંધો નહીં જાય તો લોકો ખાશે શું, પીશે શું, એટલે પરિસ્થિતિનો સવાલ ત્યાં ઊભો થઈ રહ્યો છે. ત્યારે Vadodara ના આ પૂર્વ વિસ્તાર, હાડસમા વિસ્તાર, આ વાઘોડિયા રોડ ગણાય છે, ખૂબ વિકસિત થયો છે તેવું પણ લોકો કહી રહ્યા છે, પરંતુ તેની જે પાયાની જરૂરિયાતો છે, ખરેખર વાઘોડિયા રોડ પરથી જે તમામ કાસો થઈ પસાર થઈ રહેલી છે, કાસો સાફ કરવામાં આવ્યું હોત તો આ પરિસ્થિતિનું નિર્માણ ના થયું હોત. હજુ પણ લોકોના કેટલાય લોકોના ઘરોમાં આ પાણી છે અને પાણી નીકાળવા માટે લોકો પ્રયત્ન કરી રહ્યા છે. હજુ પણ લોકો ઘરમાંથી પાણી જાતે મહેનત કરીને કાઢી રહ્યા છે, પરંતુ આ પાણી મેન રોડ પર એટલે સોસાયટીના રોડ પર ભરાયેલા છે. ક્યાંક રોગચાળો ફાટી નીકળે તેવી ભીતિ પણ લોકો સેવી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે Vadodara મહાનગરપાલિકાનું તંત્ર ક્યારે આ લોકોને સહી સલામત રીતે બહાર કાઢે છે, કારણ કે લોકો ઘરમાં તો રહે છે પરંતુ પાણી જે બહાર નીકાળવાની કોશિશ કરી રહ્યા છે એ નીકળી નથી રહ્યું. ખરેખર જો પ્રી મોન્સૂનની કામગીરી સતત કરી હોત, છ મહિના પહેલાંથી કરી હોત તો આ પરિસ્થિતિનું નિર્માણ ન થયું હોત. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.